iitian baba અને મોનાલિસા બાદ mamata kulkarni હવે મીડિયા માટે ટીઆરપીનું સાધન બન્યા છે. બોલિવૂડના અભિનેત્રી, એક સમયની સફળ અભિનેત્રી અને અનેક રીતે જેનું જીવન વિવાદિત રહ્યું એવા મમતા કુલકર્ણીએ mahakumbh prayagraj બે હજાર પચીસમાં કિન્નર અખાડાના મહામંડલેશ્વર બની અને પોતાની સંન્યાસની યાત્રા શરૂ કરી છે. મમતા કુલકર્ણીની આ સંન્યાસની યાત્રાને અનેક રીતે જોવામાં આવે છે. કિન્નર અખાડાના અન્ય જે મહામંડલેશ્વર છે કિન્નર, એમના દ્વારા એનો વિરોધ પણ કરવામાં આવ્યો છે કે ભાઈ એક સ્ત્રી કઈ રીતે બની શકે. પરંતુ ડૉક્ટર laxminarayantripathi જે કિન્નર અખાડાના આચાર્ય છે, ચૌદમો અખાડો છે, ભારતના તેર અખાડા બાદ ચૌદમો એક કિન્નર અખાડો છે જેના આચાર્ય છે ડૉક્ટર laxminarayantripathi, એમને સહર્ષ મમતા કુલકર્ણીને પિંડદાન કરાવ્યા બાદ મહામંડલેશ્વરની ઉપાધિ આપી દીધી. વર્ષ બે હજાર સોળમાં ડ્રગ્સની તસ્કરીના આરોપ લાગ્યા. Vicky goswami જે એક ગેંગસ્ટર છે, માફિયા છે, એની સાથેનો પ્રેમ સંબંધ, એની સાથેના લગ્નના આરોપ, પચીસ વર્ષ સુધી ભારતની બહાર કેન્યા મોમ્બાસામાં એમનું રહેવું, એટલે આ બધું ખૂબ જ એક વિવાદિત જીવન રહ્યું. ઘણા બધા આરોપ પણ એમની ઉપર લાગ્યા, પરંતુ આખરે એ ભારત પાછા ફરે છે ડિસેમ્બર મહિનામાં અને જાન્યુઆરી મહિનાની અંદર કિન્નર અખાડાના મહામંડલેશ્વર બને છે. જ્યારે મમતા કુલકર્ણીને પૂછવામાં આવ્યું કે તમે કિન્નર અખાડાના જ મહામંડલેશ્વર કેમ બન્યા, ત્યારે મમતા કુલકર્ણીએ પૂછ્યું કે બીજા અખાડાઓ કરતાં અખાડામાં જીવન જીવવાની છૂટ છે, હંમેશા સંન્યાસના વસ્ત્રોમાં રહેવાની જરૂર નથી, મુંડન કરવાની જરૂર નથી, એટલે તમે યોગી અને ભોગી, એટલે એક સંસારિક મટીરિયલિસ્ટ માણસ અને એક સ્પિરિચ્યુઅલ માણસ, એ બંને એક સાથે જીવી શકે એવી વ્યવસ્થાઓ છે. આચાર્ય રજનીશના ચોરબાતા બુદ્ધા જેવો કન્સેપ્ટ કે ભાઈ ભોગી અને યોગી એક સાથે. તો અનેક રીતે જોવાઈ રહ્યું છે, ઘણા બધા લોકો વિરોધ કરી રહ્યા છે, પરંતુ મને એવું લાગે છે કે અપિચેશ દુરાચારો, શ્રીમદ ભગવદ્ ગીતામાં ભગવાને કહ્યું છે ને કે ગમે તેવો પાપાચારી પણ મારા શરણે આવે તો એને પુણ્યશાળી માનવો. એટલે મારા મતે સનાતનમાં આપણે આ ભૂલ હંમેશા કરી છે મિત્રો, કે આપણે જે લોકો સનાતન તરફ, એ બહુ એમાં મગજ ઉપયોગ કરવાની જરૂર નથી, એ સનાતન તરફ આવી રહ્યા છે, સનાતનને પ્રમોટ કરી રહ્યા છે, એ ઇન્ફ્લુઅન્સર છે, અને કાલ ઉઠીને સનાતનને એ વધારે સારી રીતે જનમાનસ સુધી પહોંચાડે, પ્રોજેક્ટ કરે. બોલિવૂડમાંથી કોઈ આ બાજુ સંન્યાસ તરફ આવી રહ્યું છે તો આપણે એને એપ્રિશિએટ કરવું જોઈએ. એમાં બહુ બુદ્ધિ તર્ક વાપરવાના ચક્કરમાં આપણે સનાતનનું નુકસાન કર્યું છે. સનાતન ધર્મનો ફેલાવો નહીં થવાનું સૌથી મોટું કારણ આ છે.
આપણે બુદ્ધિ, તર્ક અને વધુ પડતા ઇન્ટેલેક્ચ્યુઅલ થવાના નાદમાં આપણી જ સંસ્કૃતિની ઘોર ખોદી નાખી છે. એટલે મમતા કુલકર્ણીને આવવા દેવું જોઈએ. બીજું એ પણ છે કે મમતા કુલકર્ણીને બે રીતે જોવાઈ રહ્યું છે કે એક તો એમની પર જે કેસીસ છે એ ઈચ્છે છે કે ભારતમાં એમને લઈને સિમ્પથી આવે. વર્તમાન સરકારો છે એમાં એમનું સંન્યાસી બનવાથી એમના કેસને લઈને થોડું એક લિબરલ વલણ જોવા મળી શકે, એટલે આ બધા પણ કારણો હોઈ શકે. પરંતુ મને નથી લાગતું મમતા કુલકર્ણીનો સંન્યાસ તરફ, અધ્યાત્મ તરફ, સનાતન તરફનો જે ઝુકાવ છે આજનો નથી, છેલ્લા પાંચ દસ વર્ષથી કન્ટિન્યુ આપણે જોઈ શકીએ છીએ. એટલે માત્ર એ તો એ કેનિયામાં, મોમ્બાસામાં સુરક્ષિત જ હતા. મને નથી લાગતું કે માત્ર એના માટે જ આવ્યા હોય. અને એના માટે આવ્યા હોય છતાં પણ જો સનાતન તરફ ગતિ કરતા હોય તો આપણે એને એપ્રિશિએટ કરવું જોઈએ. બીજું, mamata kulkarni થાકી ગયા છે, કેમ કે અંતે ભૌતિક જીવનમાં, ભૌતિક જીવનની સફળતાઓમાં અને જે પ્રકારની સ્ક્રુટિનિટીમાંથી, એ તણાવમાંથી એ પસાર થયા, વિવાદોમાંથી, તો નિશ્ચિત એક થાક લાગે માણસને. એમ થાય કે અંતે આ શા માટે બધું? એક શાંતિનું જીવન જ જ્યારે ન મળી શકે ત્યારે માણસને ભીતર ને ભીતર એક વિચાર નિશ્ચિત આવે. તો આ પણ એક કારણ હોઈ શકે છે. એટલે ઘણા બધા કયાસ લાગી રહ્યા છે અને ચર્ચા ઘણી બધી છે મીડિયા ઉપર, એમના ઇતિહાસને લઈને પણ ઘણા. પણ મારા મતે મારા મતે કોઈ સનાતન તરફ આવતું હોય તો અપિચેશ દુરાચારો, શ્રીમદ ભગવદ્ ગીતામાં જે કૃષ્ણ ભગવાને કહ્યું છે કે ગમે તેવો પાપાચારી પણ મારા શરણે આવે તો આપણે એનો નિશ્ચિત સ્વીકાર કરવો જોઈએ. કેમ કે આપણા સિવાયના જે બધા એબ્રામિક ધર્મ છે એની અંદર આ પ્રકારનો સ્વીકાર હોવાથી એમનો પ્રસાર પ્રચાર વધુ થયો છે. તમે જુઓ, સમગ્ર વિશ્વમાં એમનો પ્રસાર પ્રચાર થયો છે, એના કારણ કે લોકો જ્યારે એમના ધર્મમાં જોડાય અથવા તો એ તરફ ત્યારે એને એપ્રિશિએટ કરવામાં આવે છે. ભારતમાં રિવોર્ડ અને રેકગ્નિશનની ક્યાંક ને ક્યાંક ખામી રહી છે. આપણે રેકગ્નાઇઝ નથી કરતા, આપણે લોકોને રિવોર્ડ નથી કરતા. તમારે બુદ્ધિજીવી થવું છે, પણ તમારી સામે રહેલા જે લોકો છે, અન્ય જે તમ સંસ્કૃતિઓ છે આ દેશની અંદર, એ કોઈ બુદ્ધિજીવી નથી. એ એમની નિષ્ઠા એમની વ્યવસ્થાઓ માટે છે, એમની સભ્યતા માટે. એટલે મમતા કુલકર્ણીને લઈ અને ચર્ચાઓ ન કરવી જોઈએ. સનાતનમાં એમનું આવવું, સંન્યાસી બનવું એ welcome કરવા જેવું છે અને આ વલણ દરેક હિન્દુએ, દરેક સનાતનીએ અપનાવવું જોઈએ છે જોઈશે, કેમ કે એના ન હોવાથી આપણને ઘણું બધું નુકસાન થાય છે. ધન્યવાદ.